શ્રી સંતરામ કેળવણી મંડળ સંચાલિત શ્રી સંતરામ શિશુ વાટિકા બાલ મંદિરમાં વર્ષ 2024-25માં શિશુ 1માં પ્રવેશ લીધેલ બાળકોને RSSના શૈક્ષણિક સેવા પ્રકલ્પ વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના સંસ્કાર મુજબ પ્રથમ સત્રમાં માત્ર મૌખિક તથા પ્રાયોગિક ક્રિયાઓ દ્વારા જ સમજ આપવામાં આવે છે, જ્યારે દ્વિતીય સત્રમાં બાળકોને લખાવવામાં આવે છે. આમ પોતાના જીવનના આ પ્રથમ ચરણમાં પ્રવેશતા વિદ્યારંભ સંસ્કાર સનાતન હિન્દુ ધર્મના 16 સંસ્કારોમાંના એક સંસ્કાર આપવાના કાર્યક્રમનો પ્રારંભ તારીખ 14મી ડિસેમ્બર 2024ને શનિવારના રોજ દત્તાત્રેય જયંતી તથા બ્રહ્મલીન મહંત નારાયણદાસજી મહારાજની જન્મ જયંતિ અવસરે શ્રી સંતરામ શિશુ વાટિકામાં કરવામાં આવ્યું. ત્યારે વાલી માતા પિતા દ્વારા પોથી યાત્રા શ્રી સંતરામ સમાધિ સ્થાનેથી નીકળી શ્રી સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમમાં પ્રવેશી યજ્ઞમાં આહુતિ આપી મા સરસ્વતીના મંત્રના જાપ કરી નાના નાના ભૂલકાઓને વૈદિક વિદ્યારંભ સંસ્કાર આપવામાં આવ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલી માતાઓ તથા શ્રી સંતરામ કેળવણી મંડળના કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ મહંત રામદાસજી મહારાજ તથા સંત નિર્ગુણદાસજી મહારાજે સૌ બાળકો તથા તેઓના વાલીઓને શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા હતા.
જમણા માતા પોતાના બાળકના જમણો હાથની પ્રથમ આંગળી પકડીને તેને ઘૂંટાવડાવે.
હવે આપણે પુસ્તક પૂજન કરવાનું છે.
ઓમકારાય નમો નમઃ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના ખોળામાં આજે પવિત્ર દિવસ, બ્રહ્મલીન ગુરુ મહારાજનો દેહનો પ્રાગટ્ય દિવસ અને પૂજ્ય રામદાસજી મહારાજની સતત નિશ્રા અને દેખરેખમાં આપણી વિદ્યાલય આપણી સંસ્કૃતિ અને સંસ્કારના અવનવા ઉત્સવો ઉજવીને આનંદ લઈએ છીએ. ત્યારે આજના દિવસે નયનભાઈની મહેનત અને સૌ દીદી અને ગુરુજનોના અથાગ પ્રયત્નથી વિદ્યારંભ સંસ્કારનો ઉત્સવ આપણે સૌએ ઉજવ્યો. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય ચેતના, દિવ્ય જ્યોતિએ પ્રાર્થના, આપના બાળકો તેજસ્વી, ઓજસ્વી બને અને આપના કુટુંબનું, સમાજનું અને રાષ્ટ્રનું ગૌરવ વધારે. સૌને જય મહારાજ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.